સેટિંગ થયું ના, હું તો ઓઢો નો ઓઢો રહ્યો, પણ ભત્રીજા નવા કોક વળી વહુ લાવું એવું કોક કરું. ભત્રીજા આવજે, ઓય ઓય,
આખો દાડી કોમ કરવું પડે.
કોમ તો કરવું જ પડે તારે. બેસ, તમે ફતો રોટલા માળી તારે.
આ હું કહેતા કો.
કીધું આજ તો જોવા આવે હી, મેં ભાડા લે કે તારે વહુ લાવીએ ને તો જોવા આવી જો રે.
કોણે? હા,
એ પૂછે ને તો પાછો ના પડતો જવાબ વગિયાર છે કે ભણ્યો ભણ્યો તો કે ભણવામાં તો પાયલોટ છું, કોઈ કહેવું પડે એમ નહીં.
કમ્પ્લીટ. પાયલો. હમ.
એટલે જો મારે તો કિસ્મતમાં વહુ નથી તો હજી એમને એમ શું, પણ મારા વળી તારા કિસ્મતમાં વહુ આવે ને તાને તો તારા લીધે મારું કોક થાય.
હમ. હા, તો હું તો હજી આવ્યો.
પણ મને જ્યોતિષે કીધું હતું કે તમારી કિસ્મત વહુ નહીં, પણ તારા લીધે વળી તારી વહુ આવે તો તારા લીધે મારું કોક થાય, એટલા માટે જોવા આવી છે.
હું કીધું તું.
એટલે જો રે આમ શું કીધું, સારું હેડો આવી જ છે હો.
હા. હા.
ચાલ કોમ કરી આવી એટલે હું કહું તને હો.
હા, હું મારું પેલું બાકી હતું થોડું, એટલું કટિંગ કરી દઉં.
સારું હેડ, હું બોલાવું ભાઈ. હવે કેટલા રહ્યા મહેમાન? મહેમાન હવે આવતા જ હશે. હેડો આપવા દો તારી. મહેમાન આવતા છે, પણ હલુજી કે એવા મળીને તો સારું ને કે 14માં ભોગો મારશે ને તો હવે ડફોળો કરશે તો આ થતું હશે તો નહીં થાય, પણ નહીં મળે તો સારું કહેવાય. હેડો આપવા દો, શું થાય પછી વાત આગળ.
એ મારો વિખરેલો વાઘ આયો.
મારે હવે પેલા કનુજીને આવી જવું છે. પછી આ તો પોતે અહીંયા એકલો ના પૂછે, પાકથી પાકથી જે કોઈ બી મોણે રહેતા હોય આમાં કોઈ કહેવું પડે પછી, એટલે પૂછવું પડે. આ તો હગું કરવું છે, કોઈ રમેશની વાત નહીં. હા ભાઈ, આવરા
હે આવરા ઓય ને જ.
ક્યાં ગામના હો તમે? કોઈ ના, આ પેલા કનુજીના ઘેર જવું છે.
હા હે કનુજી, આ પેલા ધોળે પાકડી વાળા ઓય તો મારા બાજુમાં જ છે.
કનુજીના ઈ જવું. હા, હવે હવે
સમજાવું
અહીંયા છોકરો છે કે ને અમારે છોડી છે કે હગે કરવાની એની, એટલે આ તો એટલે હગે કરવી, આ તો જોવા આ તો ચમ ચમ છે એમ.
હુસેન? હા હા, કઈ કરે
આ તો ઈયન આ તો શું આગથી પાકથી પાડોશીને પૂછે મેળ આવે.
ના. છોકરો એકદમ હારો છે, તમે કહું છોકરો એકદમ હારો હોય, ખાલી મેઠી ઉપારી ખાય અમુક ટાઈમ.
હમ
અને મેઠી ઉપારી ચાણી ખાય ખબર?
મેથી હમ
ત્યાંની સોડા લેવા જાય તાણી, આ સોડા ચાણી જ લેવા જાય, જાણે દારૂ પીવાનો ને તાણી.
એમ હમ
આ દારૂ ચાણી પીએ જે દાડે જુગાર મારે ને એ દાડે. બાકી આમ તો છોકરો એકદમ સીધો યાર.
આટલી એનામાં ખોમી છે.
હે કોઈ ખોમી નહીં, કહું તો હોપારી જ ખાય. એ સોડા લેવા જાય તાણી, સોડા ખાલી દારૂ પીવાનો ને એટલે લેવા જાય.
થોડો
અને જે દાડે જુગાર મારે એ દાડે દારૂ પીએ.
મારો છે દારૂ પીવે, જુગાર રમે તો પછી એનાથી ખોમી બજી કી હતા, પૂરેપૂરો જુગારી જ કેવરાઈ રહ્યો.
એમની
હેડો બેસજો, હેડો
એ તો છોકરો હારો એમ સીધો હોય, કોઈ એના અંદર કોઈ ખોમી નહીં.
એમ હારું હેડો આમ છે એમ.
હે તો હું આવું, આમ તો હગું તો હું કરાવી નાખું તમારે ઘેર. ઓય આ છોકરો એકદમ સીધો, ખાલી કોક કોક દાડો દારૂ પીએ.
હા
આ શ્રાવણ મહિનો ચાલે ને, આખો શ્રાવણ મહિનો જુગાર જ રમશે.
હા એમ હા
આમ તો સીધો બિચારો એકદમ.
આમ ઓમ થઈને આમ જવા દો આગળ. આમ તો હું તો કોઈના વચ્ચે કોઈ દાડો હળિયો નહીં કર્યો. ઓમ ઓમ પેલે હોમી એ લેરે પેલા રે ને.
અલ્યા ઓહે પનોતી હે, મારો બધું ડફોળો ના વાળા સારું હે. આ બાજુ દેવો શું કહેવાનું થાય હે.
અરે અરે અરે, એ છોકરાનો બાપો, છોકરાનો બાપો છે.
અરે અરે.
અલ્યા
હગુ લઈને આવ્યો તમારા માટે, હગુ લઈને આવ્યો તમારા છોકરા માટે.
આવરા આવરા આવરા, હગુ લે, એટલે હગુ લે તો સારું કે. આવરા આવરા, મજામાં?
હા હા, બેહો.
બધા.
બેહો બેહો બે, આમાં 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 મહેમાન ના આગળ બે.
અરે
એટલે આપણે બેહો બેહો.
હગુ લઈને આવ્યો હું તો, હગુ લઈને. હું તો હંમેશા કોકનું સારું જ કર્યું, કોઈ દાડો કોઈનું ખોટું નહીં કર્યું.
ના ના, સારું કર્યું હગુ લે એટલે સારા કેવો તમે.
હા, પેલો રે દારૂડિયો પેલો ઉભો ને,
હમ
એ છોકરા
ભત્રીજા આવજે.
આર્યો, એ રહ્યો, જો છોકરો શું હોય શું હોય.
અરે જુઓ કે આ જોઈ લો, આમાં આગળ તો વગી વગી જોઈ લે તો.
અત્યારે તો નહીં પીધું ને, અત્યારે નહીં પીધું. હે
લે તમે હગુ લઈને
આ કોણ હે?
ના, આપણે જીવન પહેલથી ચોખવટ કરવી પડે.
એટલે પણ દારૂ તો નહીં પીતો, પડી ગયું નહીં ખાતો તો દારૂ.
હે, એ તો અમુક ટાઈમ
લે તમે લે, પણ પેલા ઓબળી જાય તો વળી હગું નહીં થાય ભાઈ.
તો ના નહીં,
હોય
એ કાકા, આ કોણ હે?
છોકરો છોકરો
આમ હેડજો,
આ તને જોવા આય
જોવા
હેડજો, આમ હેડજો, આમ હેડજો આગા.
જો જોઈ લીધો.
વગી જોજો હો, પછી રહી ના જાય.
અત્યારે તો સ્પેશિયલ તમે જોવા આવવાના હતા ને મહેમાન, એટલે અત્યારે જુગાર રંબાઈ નહીં ગયો. બોલો,
જુગારંબા, એટલે આ જુગારંબા તો મારું યાર ચેમ આમ
નહીં ગયો અત્યારે.
અલ્યા વાયને તો ઓય, એટલે તુકા તો નહીં રમતો કદી એમ કોઈ.
કહો છો યાર? હા,
જેવો સાચું કેવું પડે.
આ તો બેઠા બેઠા બધું બાફે.
લ્યા આ વળી ચોટ લઈને આયા હોય નીકળા આવવાનું.
ચમ ચમ આમ કહો છો યાર?
આ પનોતી કોની લાવવાનું કીધું તો એક તો.
જુગાર રમવા છે, દારૂ પીવા યાર ચેમ કહો છો?
એમની દારૂ નહીં પીતો આમ તો, કોઈ દાડો જુગાર નહીં રમતો, પણ હોપારી અમુક ટાઈમ મેઠી ખાય થોડી.
હા હા. હમ.
આમ હોપારી મેઠી ચમ ખાય તમે કહું?
ઉપાય. હા.
જે દાડે સોડા લેવા જાય ને એ દાડે આ સોડા રોજ લેવા નહીં જતો, જે દાડે દારૂ પીવું હોય ને એ દાડે સોડા લેવા જાય.
હમ. કેમ
અને દારૂ જાણી પીએ, જાણી જુગારમાં હારી જાય ને વધારે, એટલે
કેમ યાર ઘડી દારૂ પીવા જાય, ઘડી કદી દારૂ નહીં પીતો, વળી દારૂ પીવા જાય
છોકરો સીધો બિચારો.
એટલે છોકરો સીધો હોય કોઈ, એટલે કોઈ પડી ગયું ખાતો નહીં.
તો તો યાર.
આ તમે તો જુગાર રમે ને એવું બધું એવું તો કરે હે.
હા,
સાચું કહો, તમારો છોકરો દારૂ એકદમ
ના
એટલે કદી એ દારૂ પીએ ને બીજો આપ.
જોરદાર બનાવે. પમદારે
તો મારું યાર તો હગું ના કરાય મારે છોડી. આ તો કોઈ દુઃખમાં.
ના ના, આ તો ખાલે કી હે, આ તો એટલે વચ્ચે ભોગો મારે હે.
આ તો ગોમની પનોતી હે.
આ તો બધું બગાડ્યો કેસ આખો મારો.
એ પણ હું હગું કરાવ, હું હગું કરાવ. બે તમે હું સમજાવું સમજાવું મહેમાનને.
પણ તમે હગું કરો છો એટલે સમજાવો, પણ તમે આવું સમજાવો હો.
અરે આપણે પહેલથી ચોખવટ કરવી પડે બધી.
તો બે છે બે બે લ્યા
બેહો બે, તમે બેહો, બેસ બેસ. દારૂ લ્યા, દારૂ એ છોકરો યાર ભૂલી ગયો યાર.
પનોતી તો તું એ દારૂડિયા દારૂડિયા કરી.
લ્યા, આ તો બધું બગાડ્યું કને રહીને.
એ તમે કહું ને, તમે નહીં પીતા હો ને તો ભેગા રહેવા એટલે પીતા થઈ જાવ. કોઈ દારૂ બનાવે સોડા બોડા મારીને જોરદાર બનાવે.
ના તો ના મેળ આવે. હેડો તાણી, હું તો
એટલે તમે હારી
એટલે એવું નહીં મહેમાન, એ મહેમાન એવું નહીં, આ તો આવન સારું જોઈ જાતું ને એટલે તમે
ના, હું તો યાર કોઈ દાડો
ના તો યાર
અને પેલા મને કીધું તમને તો મળ્યા રહ્યા
આ તો ભાઈ મને આવતો રસ્તામાંથી મળ્યા
રસ્તામાં તો રસ્તામાં
એટલે રસ્તામાંથી, પણ આ તમે એવો માણસ મળ્યો તે બધો
અને અને મારે પૂછ્યું, આ તો હું છોડીનો બાપ એટલે ભાઈ મારે પૂછવું પડે કે હા.
પૂછવું તો પડે, વાત સાચી, પણ તમને માણસે ભેટકોણ જોરદાર ભેટકોણો. એટલે આ ગોમમાં તો સારું થવા દેતા જ નહીં તોય
કોઈ દાડો ગમમાં દાડી હતી, કોઈના વચ્ચે હળી નહીં કરી મેં, કોઈ દાડો નહીં કરી.
આ પેલા મહેમાનને જવા દો પછી એની વાત.
મહેમાન ને બધા
ના ભાઈ ના, હવે તો યાર મારે નહીં મેળ આવે.
એ તમારે છોડીને કરી નાખો, હું તો સાચું જ કહું. કરાઈ નાખું, કરાઈ.
હાકુ કરે તમે આવડી વાતો નથી કરો.
એ જેવી તેવી બીડી એ પીતો, સિગરેટ પીએ, બીડી તો કોઈ દાડો અડ્યો નહીં, પૂછો. બીડી તો કોઈ દાડો અડે, સિગરેટ જ પીએ ખાલી.
ના તો ભલા આદમી
એટલે મહેમાન કોઈ નહીં પીતો.
એમ નહીં, હગું કરી નાખો, ઘર હારું. કોઈ દાડા એના ખીચામાં કોઈ હોય ના. જો આ જો બીડી પીટી.
અલ્યા એ ઓ એટલે તમે
હે
જો
હાથ હાથ
ના, થોડી થોડી
વાત સાચી છે.
એટલે સાચી વાત નીકળી આ તો.
હા,
હે
એટલે હા તો સાચી વાત નીકળી, તો બીડીઓ પીવી હે.
એમ નહીં તો કોક કોક દાડા જ પીએ,
એ તો થોડી થોડી પીવી પડે.
એટલે કોક દાડો પણ આ તો મારી ઇજ્જત ની 15
તમારે ભેગો રહી દાડા.
હેડો જાય હવે ભાઈ,
કરી દે.
એટલે ના ના
એટલે
ના ના, એ તો મેં શીખવાડ્યો, મેં શીખવાડ્યો,
બીડીઓ પીવે, બીડીઓ પીવે. એટલે
કાકા, એ તો કોમ કરતો તો
મેં મારા
પણ બીડીઓ પીવે આ તો
એટલે.
સંસ્કારી, મારા સંસ્કારી, મારા સંસ્કારી.
સસ્તા પણ આવા બીડીઓ પીવે.
હેડો તમે ત્યાં લડો હવે.
ના, ઘર હારું કરી નાખો, તાર છોટી દુખી નહીં થવા દઉં હું.
ના ભાઈ
એટલે પણ બીડીઓ પીવાતી છે, મારી ઇજ્જત ની પનહરવાની કરી તમે
ના, હવે નહીં કરું.
ના
તો.
હેડો ના હવે નીકળું.
ના, મહેમાન બેહવા એટલે જતા રહીએ યાર.
એટલે ભાઈ મહેમાન ના તો જવાબ બીડી.
એ બધા દાંત કેવો આયો એને ગમણે
ના યાર જાવ મારે દેડો.
એ મને ચૂપ રે. બેહો મહેમાન,
દારૂડિયા
ના ભાઈ
બેહો બેહો.
મહેમાન, મહેમાન, મહેમાન.
ના,
જો જમી ઘણી જ છે, બધી અડવાણ જ પડી હાલ, બધી જ ઘણી ઘણી જ જમી જ છે. પણ શું કીધું, એટલે જુગારમાં હાર્યો એટલે અડવાણી પડી, આમ તો અડવાણી
એ પાછી અડવાણી પડી છે.
આ મહેમાનને પાણી તો બા આવે ને.
ના થાય.
ના હવે તો હું તો હવે નીકળું.
ના,
કોઈ પીવું નહીં મહેમાન જોતી આયા છે
ના નહીં કરું.
જો બીડી, જો જે તે બીડી નહીં યાર,
ના માને હવે
અપ્પુ વીડી અપ્પુ
એ નહીં આપું એ હાલિયા હગું નહીં કરાવતો મો
ના ના હવે નહીં. ના
હગું કરે પણ આ બીડીઓ ના
તાણી.
ના પણ હવે નીકળવા દો.
આજુ ડફળો વચ્ચે વાળ્યો.
ના, જો જમી ઘણી જ છે, અડવાણી પડી, આ જુગારમાં હારી ગયો તો એટલે એમને
ના હવે જમી પણ જુગારમાં પડી, પણ હવે શું કામ ની?
ચોરી કરવા જાય દાડે જમી છોડાઈ દે બધી.
ના ના હવે નહીં.
એ એ મહેમાન,
બેહો બેહો
ના
મહેમાન, એ મહેમાન,
બેહો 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 બેહો
તમારા ઘર જો એમ
હું મોડું થાય.
મહેમાન બેહો.
કહેજે, તમારા ઘરમાં જ ચોરી કરવી છે.
ના હવે
મહેમાન, મહેમાન, મહેમાન છોકરા હારો હોય, મહેમાન છોકરો હારો હોય,
લ્યા છોકરો, આ છોકરો તો ઇજ્જત ની ગળાઈ તો તારા
મહેમાન છોકરો હારો હોય.
આ તારા વાદે
ગીજામાંથી બીડી કાઢી.
મળે આ જુગારિયાને જમી અડવાણી મેલી ઘરની તો પાછું શું કામ? આ તો બધું દિવાળ ફૂંચી રહ્યા છે.
મેં હવે નહીં કરી,
એટલે હું તો તમારે ફેર કેમ પણ આ તો હાથુકલી બીડી નીકળી ગયા, તું તો બીડીઓ પીવી ના આજુ છે.
એ તો મેં શીખવાડ્યો, કોઈ દાડો ના પીતો, મેં શીખવાડ્યો.
એટલે પણ હા તમે હારા માણસો ભેગું રહેવાનું.
હા,
એ તો વાયને કીધું તું કે હગું કરવાનું હે કે
એને કીધું પણ આવી રીતે
એ તો
એટલે ખીજામ રાખ.
હું તો કીધું અરે હાળી કરી, પણ આ તો તારા ગીજામાંથી બીડી નીકળી.
હાલ મન મળ્યો તો એમ નહીં, હાલ મન મળ્યો તો મેં તાર હગું કરવું હતું, ખીચામાં બીડીને પેટી રાખ.
હા, એમ કીધું કે હગું કરવું હોય તો ખીજામ બીડી બીડી રહે એટલે મેરા છે ના.
એટલે પીતો તો નહીં કે તો આ ડફોડા તમે વાળ્યા કોણ
ના,
હા, એને મારવો જ પડશે.
હોય ને સારું ગમતું જ નહીં.
એમ નહીં યાર, હું તો કોઈ દાડો એમ નહીં યાર, એમ નહીં યાર, એવું નહીં યાર, એવું નહીં,
ઓવે હેડો હેડો હેડજી વાળી હેડો હેડો હેડો.
કેવું હે
ના તમે નીકળો હેડો.
એવું નહીં યાર, મારે તો
તો પણ કેવું હે
ના હેડજો તમે.
એવું નહીં યાર, જવા દે પછી કાર્ય.
હેડો. આ તો ડફોડો વાળ્યો અને હગું થવા ના દીધું
એ પનોતી હતા ગોમની.
તો ચોથી વન મળે.